હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 10 વિષય સંસ્કૃતમાં આઠમું ચેપ્ટર સાક્ષીભૂતઃ મનુષ્ય, જેનું આપણે સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છે. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો આઠમું ચેપ્ટર છે સાક્ષીભૂતઃ મનુષ્ય, જેનું આપણે શું જોવાનું છે? સ્વાધ્યાય સોલ્યુશન છે એ જોવાનું છે, બરાબર? તો એમાં આપણે લઈએ પેલું, વિકલ્પભ્યે સમુચિતમ ઉત્તરમ ચિહ્નો, સાચો વિકલ્પ પસંદ કરી લખો. પેલું, કે સ્વયં ક્રિયામ કર્તુમ સમર્થા ન સંતિ, તો પ્રસ્તરા. બીજું, ગવાદય પશવઃ કીદર્શાઃ ભવન્તિ? નિર્બુદ્ધય. ત્રીજું, દુર્ઘટનાગ્રસ્ત જન કુત્ર નેતવ્ય? તો ઔષધાલયમ. ઘટનાયા ઉત્થિતેન ભયમનુભવન્તિ, તો ખાલી જગ્યામાં આવશે ધ્વને. પાંચમું, સાક્ષીભૂતેન મનુષ્યેન સદૈવ કિમર્થમ પ્રયત્નઃ કરણીયઃ? બોધ પ્રાપ્તિએ. છઠ્ઠું, કઃ પરસ્ય દુઃખેન દુઃખિતઃ ભાવિતુ મહર્તિ? તો મનુષ્ય. સાતમું, સાક્ષીભૂતસ્ય મનુષ્યસ્ય દ્વિતીયં કાર્ય કિમ અસ્તિ? તો કર્તવ્યસ્ય નિર્વાહ. બીજો પ્રશ્ન, એક વાક્યન સંસ્કૃત ભાષાયામ ઉત્તરત, એક વાક્યમાં લખો. દુર્ઘટનાયા સાક્ષિણઃ કે ભવન્તિ? તો પ્રાયઃ પ્રસ્તરાદયઃ જડ પદાર્થાઃ ગવાદયઃ પશવઃ મનુષ્યાઃ ચ ઇતિ ત્રયઃ દુર્ઘટનાયા સાક્ષિણઃ ભવન્તિ. ઘટન્યા ઉત્થિતાત ધ્વને ભીતા પશવઃ કિમ કુર્વન્તિ? તો ઘટન્યા ઉત્થિતાત ધ્વને ભીતાઃ પશવઃ ઘટના સ્થલાત દૂરે ધાવન્તિ. ત્રીજું, દુર્ઘટનાયા કારણમ કિમ ભવતિ? દુર્ઘટનાયા કારણમ કસ્યચિત જનસ્ય ત્રુટિ ભવતિ. કર્તવ્યસ્ય નિર્વાહ કસ્ય કાર્યમસ્તિ? તો કર્તવ્યસ્ય નિર્વાહ મનુષ્યસ્ય કાર્યમસ્તિ. વિદ્યાર્થી મિત્રો, આવી જ રીતે તમને ધોરણ 10ના તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશનોની પીડીએફ અને ગણિત વિજ્ઞાનના જે તમારે વિડીયો અમુક બાકી છે, બરાબર, તો એ એપ્લિકેશનની અંદર બધું જ છે. જો ક્યાંથી મળશે? તો તમને એપ્લિકેશનમાં પાઠ્યપુસ્તકના સમજૂતી, સ્વાધ્યાય, પરીક્ષાના અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટી, એમની પીડીએફ તો ગૂગલ પ્લે સ્ટોર ઉપર જ્યાંથી ગેમ ડાઉનલોડ કરો તો ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરી તમારા આ પેજ ખુલે, એમાં મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો એટલે જો એમાં વિજ્ઞાનનો પ્લાન છે, ગણિતનો પ્લાન છે, તો પેડ કોર્સમાં ધોરણ 10ના તમે જુદું જુદું મટીરિયલ મેળવી લો. બીજા અન્ય ધોરણોના છે એટલે તમારા ભાઈ બહેનને પણ તમે જાણ કરી દો, બરાબર. એક્ઝામ પેપરમાં પેપરો 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયોમાં તમારું ધોરણ સિલેક્શન કરી વિષય વાઇઝ, પાઠ વાઇઝ તમે વિડીયો મેળવી શકશો. ત્રીજું, અદઃ પ્રદતાનામ કૃદંતાનામ પ્રકારમ લિખત. તો ભૂત્વા ભૂ પ્રથમ પુરુષ ધાતો સંબંધકમ ભૂતકૃદંતમ. સંગત્ય સ્મગમ ધાતો સંબંધકમ ભૂતકૃદંતમ. કરણીય ધાતો વિદ્યર્થ કૃદંતમ. દાતવ્યમ વિદ્યર્થ કર્મણિ કૃદંતમ. ભવિતુમ હેત્વર્થકમ તુમંતમ અવ્યયમ. પ્રાપ્યવ્ય તો વિદ્યર્થ કૃદંતમ. સંધિ વિચ્છેદમ કુરુત. મનુષ્યાશ્રેતિ તો મનુષ્યા ચ વત્તા ઇતિ. પ્રસ્તરાદયસ્તુ પ્રસ્તરાદયઃ વત્તા તુ. માનવો અપી માનવો વત્તા અપી. નિર્વહંતો અપી નિર્વહંત વત્તા અપી. પશુરેવ પશુ વત્તા એવ. યતો હિ યતઃ વત્તા હિ. પાંચમું, રેખાંકિત પદાનામ સમાસ પ્રકારમ લિખત. સમાસનો પ્રકાર લખવાનો છે. જડ પદાર્થાઃ સાક્ષિણઃ ભવન્તિ તો જડાઃ પદાર્થાઃ કર્મધાર્ય સમાસ. અતઃ ઘટના સ્થલાત દૂરે ધાવન્તિ તો ઘટનાયા સ્થલમ તસ્માत् ષષ્ઠી તત્પુરુષ સમાસ. દુર્ઘટનાગ્રસ્તમ દુઃખિતમ જીવમ પશ્યન જન કિમ કુર્યાત તો દુષ્ટા ઘટના દુર્ઘટના પ્રાદિ તત્પુરુષ દુર્ઘટનાયા ગ્રસ્ત તમ તૃતીય તત્પુરુષ સમાસ. રેખાંકિત પદાનામ સ્થાને પ્રકોષ્ઠાત ઉચિતમ પદમ ચિત્વા પ્રશ્ન વાક્યમ રચયત. કા કસ્યા કસ્માત કમ કે. તો પશવઃ ધ્વને ભયમનુભવન્તિ તો પશવઃ કસ્માત ભયમનુભવન્તિ, બરાબર. મનુષ્ય કર્તવ્યસ્ય નિર્વાહ કરણીય કે કર્તવ્યસ્ય નિર્વાહ કરણીય. વિના કારણમ દુર્ઘટના ન ભવતી વિના કારણમ કા ન ભવતી. દુર્ઘટનાયા બોધમ પ્રાપ્તુમ અર્હામ દુર્ઘટનાયા કમ પ્રાપ્તુમ અર્હામ. સાતમું, પ્રદત્ત પદાની પ્રયુજ્ય વાક્યાની રચયત. પેલું કારણ વિના દુર્ઘટના થતી નથી, કારણ વિના દુર્ઘટના ન ભવ તો કારણમ કારણેન કારણાત વા વિના દુર્ઘટના ન ભવતી.
આપણા ત્રણ કર્તવ્યો છે. અસ્મત્રી કર્તવ્ય અસ, તો અસ્માકમ ત્રીણી કર્તવ્યાની સંતિ. પથ્થરો અચેતન હોય છે. પ્રસ્તર અચેતન ભૂ, તો પ્રસ્તરા અચેતના ભવંતી. માણસ સુખ અને દુઃખનો અનુભવ કરે છે. માનવ સુખ ચ દુઃખ અનુ પ્લસ ભૂ, તો માનવ સુખમ ચ દુઃખમ ચ અનુભવતી. પ્રશ્ન 8, નિમ્નલિખિતાનામ પ્રશ્નાનામ ઉત્તરાણી માતૃભાષાયામ લિખત. દુર્ઘટનાના સાક્ષી કોણ કોણ બને છે? દુર્ઘટનાના સાક્ષી મોટે ભાગે પથ્થર વગેરે જડ પદાર્થો, ગાયો વગેરે પશુઓ અને માણસો બને છે. કયા મનુષ્યની પશુમાં ગણના થાય? કોઈ બુદ્ધિમાન મનુષ્ય પણ જો દુર્ઘટનાના સ્થળથી દૂર ભાગી જાય તો તેની પશુમાં ગણના થાય. દુર્ઘટનાના સાક્ષી બનેલા માણસના ત્રણ કર્તવ્યો કયા છે? તો મિત્રો, આ મોસ્ટ આઈએમપી છે. તો દુર્ઘટનાના સાક્ષી બનેલા માણસના આ ત્રણ કર્તવ્યો છે. પેલું દુઃખની અનુભૂતિ, બીજું કર્તવ્યોનો નિર્વાહ કરવો અને બોધની પ્રાપ્તિ. કયા મનુષ્યને પથ્થર સાથે સરખાવવામાં આવ્યો છે? શા માટે? તો દુર્ઘટનાના સાક્ષીરૂપ બનેલા માણસે દુર્ઘટનાથી ઘવાયેલા દુઃખી માણસને જોઈને દુઃખનો અનુભવ કરવો જોઈએ. જે આવા માણસને જોતો હોવા છતાં દુઃખને અનુભવતો નથી તે પથ્થર છે, કેમ કે પથ્થર ક્યારેય બીજાના દુઃખને અનુભવતો નથી. તો આ રીતે સરસ મજાનું સ્વાધ્યાય સોલ્યુશન અહીં પૂર્ણ થાય છે, બરાબર? એની પીડીએફ મેં કીધું તમને ત્યાંથી મળી જશે. ત્યાં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.